નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડૉક્ટર અજય પટેલ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Social Work ગુજરાતીમાં. આજે આપણે એક નવા વિષય સમાજ સેવા અને સમાજ કાર્ય વચ્ચે તફાવત વિશે જાણીશું. શા માટે આ વિષયને આજે સંસેડવો પડે છે? કારણ એટલું જ છે કે આપણે વ્યવસાયિક સમાજ કાર્ય જ્યારે ભણીએ છીએ ત્યારે અન્ય ફિલ્ડના લોકો કે સમુદાયના લોકો એવું કહેતા હોય છે કે તમે તો સમાજ સેવા કરો છો, પરંતુ ત્યારે આપણો જવાબ એક જ હોય છે કે ના, અમે સમાજ કાર્ય કરીએ છીએ. ત્યારે એ લોકો હસીને કહેતા હોય છે કે સમાજ સેવા અને સમાજ કાર્યમાં કંઈ ફરક અમને દેખાતો તો નથી. ત્યારે બે વર્ષ એમએસડબલ્યુ કે ત્રણ વર્ષ બીએસડબલ્યુ કર્યા બાદ પણ એનો સચોટ જવાબ આપણે આપી શકતા હોતા નથી. તો ખાસ આજના લેક્ચરની અંદર આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે સમાજ સેવા અને સમાજ કાર્ય વચ્ચે શું તફાવત રહેલો છે. સામાન્ય રીતે આપણે પરિચય જોઈએ તો સમાજ સેવા અને સમાજ કાર્ય બંને લોક કલ્યાણ માટેની પ્રવૃત્તિઓ છે. સમાજ કાર્યનો ઇતિહાસને જોતા ખ્યાલ આવે છે કે સમાજ કાર્યનો શરૂઆત પણ કંઈક લોકોના કલ્યાણ, લોકોની મદદના હેતુથી થયેલી છે, પણ બંનેનું સ્વરૂપ, પદ્ધતિ અને ઉદ્દેશ અલગ છે. વર્ષોથી આપણે સમાજ સેવા આપણા સમાજની અંદર આપણે જોતા આવતા હોઈએ છીએ. જેમ કે ગરમીના દિવસોમાં રસ્તાઓમાં પાણીની પરબ મૂકવી, પંખીઓ માટે ચબૂતરા બનાવવા, એમને ચણ નાખવું, એ બધા સામાન્ય રીતે આપણે સમાજ સેવા તરીકે જોઈએ છીએ. સામાન્ય અર્થની સાથે એનું સ્વરૂપ, પદ્ધતિના ઉદ્દેશ્ય શું હોઈ શકે એના વિગત આપણે થોડું કંઈ જોવાનો પ્રયત્ન કરીએ તો સામાન્ય રીતે મુખ્ય તફાવત જોતા આપણને ખ્યાલ આવશે કે જેનું સ્વરૂપ શું છે. તો સમાજ સેવા એ સ્વયંસેવી છે, જે પોતાના મનની અંદર લોકોને સેવા કરવાની ભાવના સ્વયં પ્રગટે છે, એ સ્વયંસેવી છે. જ્યારે સમાજ કાર્ય એક વ્યવસાયિક છે, જેને અંગ્રેજીની અંદર આપણે વારંવાર શબ્દ વાપરતા હોય છે પ્રોફેશનલ, તો વ્યવસાયિક છે. વ્યવસાયિક સમાજ કાર્ય કોને કહેવાય એની વ્યાખ્યા પણ મારા યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. વાત કરીએ તાલીમની, તો સમાજ સેવા કરવા માટે કોઈ તાલીમની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી.
આપણે રસ્તા ઉપર તરસ્યાને પાણી પીવડાવવાનું હોય તો એના માટે કોઈ તાલીમની કોઈ જરૂર નથી. પંખીઓને ચણ નાખવું હોય તો એના માટે પણ કોઈ જરૂર નથી. જ્યારે વ્યવસાયિક સમાજ કાર્ય માટે બેઝિક અભ્યાસ, જેમ કે આપણે સ્નાતક કક્ષાનો બીએસડબલ્યુ એટલે કે બેચલર ઓફ સોશિયલ વર્ક અને માસ્ટર કક્ષાનો માસ્ટર ઓફ સોશિયલ વર્ક, જે બે વર્ષનું, એ ખૂબ જ જરૂરી છે. ઉદ્દેશ્ય શું છે? તો સમાજ સેવાનો ઉદ્દેશ્ય તાત્કાલિક મદદ. તાત્કાલિક એટલે શું? એટલે કે તરત જ એનો નિકાલ. જેમ કે આપણે પહેલા ઉદાહરણ જોયું કે તરસાને પાણી પીવડાવવું, તો તરત જ એ તરસાને પાણી આપે છે. કેટલાક લોકો પુણ્યના ભાવથી ઉનાળાની ઋતુની અંદર છાશ પણ વિતરણ કરે છે, પરંતુ એ મદદ કેવી છે? તાત્કાલિક. એ વ્યક્તિને બીજી વખત એ મદદ મળવાની નથી. જ્યારે વ્યવસાયિક સમાજ કાર્ય શું છે? એનું ઉદ્દેશ્ય છે દીર્ઘકાલીન વિકાસ, એટલે કે લાંબા ગાળાનો વિકાસ. કારણ કે વ્યવસાયિક સમાજ કાર્યની અંદર વ્યક્તિ પોતે પોતાની મદદ કરતો થાય, એ સમસ્યાનું નિવારણ જાતે લાવે એ પ્રમાણેનું વિકાસ કરવામાં આવે છે. જેથી કરીને એની સામે કોઈ પણ સમસ્યા આવશે તો દીર્ઘકાલીન વિકાસ તરીકે આપણે એને ઓળખીએ છીએ. પદ્ધતિ કેવી છે? તો એક ભાવનાત્મક છે. બસ આપણે લોકોની સેવા કરવી એ ભાવનાથી આપણે સમાજ સેવા કરીએ છીએ. આપણને પુણ્ય મળશે એ ભાવનાથી આપણે સમાજ સેવા કરીશું. લોકો આપણને આશીર્વાદ આપશે અને એ આશીર્વાદથી આપણે સ્વર્ગમાં જશું એવી પણ ભાવના કેટલાક લોકો સેવે છે. જ્યારે વ્યવસાયિક સમાજ કાર્ય જે છે તે એક પદ્ધતિસરનું છે. સેવાર્થી જ્યારે આપણી પાસે આવશે ત્યારે એ સેવાર્થીની સમસ્યાઓ શું છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. ત્યાર પછી એના માટેના પગલાઓ કેવા હોઈ શકે એ બધી વાર્તાલાપ એટલે કે આપણે કાઉન્સેલિંગના માધ્યમથી એનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરીશું. એ પદ્ધતિસર છે, વૈજ્ઞાનિક છે. એની જે પદ્ધતિ છે એટલે કે કાઉન્સેલિંગ કરવું, આપણે સ્ટેપ બાય સ્ટેપ જશું અને અંતની અંદર જે છે તેની સમસ્યાનું નિવારણ ઉપર જે છે તે આપણે જશું. ઉદાહરણ તરીકે આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો સમાજ સેવાનું અન્ય ઉદાહરણ જોઈએ તો રક્તદાન. આજે ઠેર ઠેર જે છે તે રક્તદાન જે છે તે આપણને જોવા મળતા હોય છે. જે સમાજ કાર્યનું ઉદાહરણ જોઈએ તો નશા મુક્તિ કેમ્પ ચલાવો, જેની અંદર જે વ્યસન કરે છે એવા વ્યક્તિઓ આવે છે ત્યારે આપણે એમને સમજાવીએ છીએ કે નશા કરવાથી કેવી કેવી મુશ્કેલીઓ આવી શકે છે, પોતાના શરીરને કેવી રીતના નુકસાન પહોંચાડે છે, સાથે સાથે પોતાની સાથે સંકળાયેલા પરિવાર લોકોને કેવી રીતના એ માનસિક અને આર્થિક રીતે નુકસાન પહોંચાડે છે એની પણ આપણે ચર્ચાઓ કરીએ છીએ, એટલે કે કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ. અહીં એક ચિત્રના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.
કે એક ચિત્રની અંદર તમે જોતા હશો તો જરૂરિયાતમંદ વ્યક્તિને જે છે તે આપણે સીધી મદદ કરીએ છીએ અને એ વ્યક્તિને એ સીધી મદદ એ તાત્કાલિક મદદ છે, એ બીજી વખત પણ જરૂર પડવાની છે, પણ આપણે એમને એ ભાવનાને આપણે સમાજ સેવા તરીકે જોઈએ છીએ. જ્યારે તમે બીજી બાજુ જોશો તો એક વ્યવસાયિક કાઉન્સેલિંગ જે છે તે સામેવાળી વ્યક્તિનું કાઉન્સેલિંગ કરે છે, એની સાથે વાર્તાલાપ કરે છે, તો એ વસ્તુ સમજીએ. સારાંશ સમજવાનો પ્રયત્ન કરીએ તો સમાજ સેવા જે છે એ દિલથી સેવા છે, જે આપણે દિલથી કરીએ છીએ. આપણે પહેલાં વાત કરી કે ભાવનાત્મક છે, એ વસ્તુ છે, દિલથી કરીએ છીએ આપણે કોઈ પણ વસ્તુ. જ્યારે સમાજ કાર્ય જે છે એ દિલ વત્તા દિમાગથી સેવા થશે. અહીં બે વસ્તુ, દિલની સાથે સાથે આપણે દિમાગની પણ સેવા કરતા હોઈએ છીએ. વર્તમાન સમયની વાત હોય કે પહેલાંના સમયની વાત હોય તો સમાજ સેવા અને સમાજ કાર્ય એ બંને જરૂરી છે. પરંતુ વર્તમાનને ધ્યાનમાં રાખીને જોવાની વાત કરીએ તો સમાજ કાર્ય વધુ વ્યવસાયિક છે, એટલે કે વધુ જરૂરી છે. કારણ કે સમાજ કાર્યની અંદર આપણે વાત કરીએ મુજબ વ્યક્તિ પોતે પોતાની મદદ કરતો થાય, પોતાની સમસ્યા સામે લડે, જ્યાં પોતાની સાથે અન્યાય થયા છે ત્યાં અવાજ ઉઠાવે, એ પ્રમાણે આપણે સેવાર્થીને મજબૂત કરીએ છીએ. પોતાના અધિકારનું હનન થતું હશે ત્યાં અચૂકથી લડશે, તો એ આપણે સેવાર્થીને સક્ષમ બનાવીએ છીએ. આજના લેક્ચરની અંદર આપણે સામાન્ય અર્થ, સમાજ સેવા અને સમાજ કાર્ય વચ્ચેનો તફાવત આપણે જોયો. જો તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હોય તો વિડીયોનો લાઈક, કોમેન્ટ અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂકથી કરજો. આવા જ Social Work Gujarati ચેનલ ઉપર સમાજ કાર્યને લગતા નવા નવા ટોપિક સાથે આપણે મળતા રહીશું. આભાર. અસ્તુ.